હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? I hope તમે પણ મજામાં છો. અમે જાવી છે ભાલ ભોળાદ, તમને પણ એના દર્શન કરાવશું. જરૂર અમારા બ્લોગમાં બન્યા રહેજો. અમે પણ ક્યાં ક્યાં ઊભા રહીએ છીએ, હું શું કરીએ છીએ, તમને બધું બ્લોગમાં બતાવશું. એટલે અમારા બ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ. Bye bye. આ પેટ્રોલ પુરાવા ઊભા રહી ગયા. જો જો મેન હાઈવે છે, ગાડી અહીંયા ગયો છે. આઠ ને સોળ. અમે મેન હાઈવે ચડી ગયા.
Ahmedabad highway highway.
આમાં આવે તો ખારામાં પાણી સુકાઈ ગયું છે.
અમારી ચેનલને નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જો મિત્રો, અમે અહીંયા નાસ્તો કરવા ઊભા રહી ગયા. આ છે નિરમાનું પાટિયું. આગળ મેન રોડ છે. આ અમારા ઊભા છે
Hotel Khodiyar, hotel Khodiyar,
hotel Khodiyar.
Khodiyar.
અમે બે છીએ, જોઈ શકો છો બાજર.
જો મિત્રો, અમે પહોંચી ગયા છે અત્યારે ભોળાદ ભાલ સુરાપુરા દાદા.
હા, ભોળા ભાલ
તો અમે તમને અંદર જઈને દેખાડીએ, અહીંથી પણ દેખાડીએ કે આ દાદાનું સાનિધ્ય છે.
દર્શન કરવા
આમ તો જાજા ભાગે બધા આવી જ ગયા હશો, પણ આજે દાદાના તમને પાછા દર્શન કરાવીએ.
કરાય
જો આટલું બધું માણસ છે, શનિવાર છે તોય તે. ચાલો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, અમે અંદર આવી ગયા છીએ, તો હવે અંદર જઈને અમે તમને દર્શન કરાવીએ.
કરાય. અહીં શ્રીફળ
જો અમે અહીંયા ભોળાદ ભાલમાં અત્યારે લેખક આવી ગયા છે, ગાયક ગાયક છે આ બાજુ
પ્રોડ્યુસર છે, આવી ગયા બધા.
પ્રોડ્યુસરે છે, અને જે મિતા ચૌહાણના ઢીંગલીની બધા ગીત લખેલા છે એ આજ ગોપાલભાઈ રાઠોડ લેખક.
શૂટિંગ છે આજનો. એમના લેખક.
અને જો અમે પણ એની સાથે મુલાકાત લીધી, અમને પણ આનંદ થયો, મજા આવી.
તો અમે સવારના આઠ વાગે નીકળ્યા છે હળવું હળવું, અને રસ્તામાં તો હા સાડા અગિયાર જેવું થયું છે.
અત્યારે કેટલા? બાર વાગ્યા.
પણ હવે ટૂંક સમયમાં શૂટિંગ શરૂ કરશું. દાદાના દર્શન કર્યા છે અને હવે જો રાજદીપસિંહને મળવું છે આગળ અને બસ એને મળીને આગળ શૂટિંગ ચાલુ કરવું છે.
આ બધા લઈ લો, આ બધા છે.
તો અત્યારે નવા
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને મજા આવશે અને વધારે મજા આવશે.
તો આ બધાને લઈ લો, લઈ લે,
મજા આવશે. અમે શૂટિંગ કઈ રીતે થાય એ પણ તમને દેખાડશું.
લઈ લે જાવ.
તો વિપુલભાઈની થોડાક મિટિંગમાં છે ગાયક કલાકાર, તો અમે પરિસરમાં બીજે પણ તમને થોડુંક દેખાડીએ અમારી રીતે, તો તમે બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
બનાવી.
અને
અમારો બ્લોગ ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરજો.
હા, thank you,
Bye bye.
તમારો ખૂબ ખૂબ આભાર છે કે તમે અમને એટલો સપોર્ટ કરો છો. તમે જોઈ શકો છો આજની ગળદી કેટલી છે.
આજે છે શનિવાર, તોય પણ ગરદી છે વધારામાં વધારે.
હાલ. ઓકે, હાલો.
હવે અમે ભોળાદથી ઘરે પાછા જઈએ છીએ. જો ભોળાદ પાછા જવાનો રસ્તો. વાહ, કેવું છે જો બાય નજારો, બે બાજુ રોડ ને વચમાં જઈએ.